નમસ્કાર, મનાલીમાં પહેલો દિવસ અને હોટલ સ્નો પ્રિન્સેસમાં અમે લોકો અહીંયા આવી ગયા છીએ અને અહીંયા ફોટોગ્રાફી થઈ રહી છે. આપ જોઈ શકો છો કે લોકો અત્યારનો મોસ્ટ ટ્રેન્ડ શું થઈ ગયો છે કે ભાઈ ફોટોગ્રાફી કરો. ફરવા માટેનો જે ઇન્ટરેસ્ટ છે એ ખૂબ ઓછો છે, પણ ફોટોગ્રાફી વધારેમાં વધારે થવી જોઈએ. લોકોનો મોટો હાથ છે. તમે તમારી આજુબાજુ પણ જોતા હશો તો લોકો સૌથી વધારે ફોટા જ પડાવે છે. એટલે આપણે જોઈએ કે કોણ કેવા ફોટા પડાવે છે. ચાલો, તો આપ જોઈ શકો છો કે લોકો ફોટો પડાવી રહ્યા છે વિવિધ પોઝમાં. 20 વર્ષ પહેલાં લગ્નમાં જે પોઝ પડાયા હતા એવા પોઝ સાથે ફોટો પડાવી રહ્યા છે. ઓલી બાજુ પણ વિવિધ પોઝમાં જુઓ જુઓ ચશ્મા આમ ઘેર ખરેખર ચશ્મા એટલે તડકા માટે ખૂબ જ રક્ષિત જે કોઈ કોઈ હોય તો ચશ્મા છે, પણ લોકો ફેશન માટે ચશ્માના ઉપયોગ કરે છે. હું તો કાયમી ચશ્મા પહેરું જ છું. સાથે સાથે યસ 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 દીપ્તિ, અમારે સાબરકાંઠામાં એલિયા એ કહેવાય, તો એલિયા એ કરીને બૂમ આવી છે. તો આપણે મળીએ. આ છે મારા ભાઈ દીપ્તિ બાળા. યસ, બોલો બાળા, શું કહો છો?
ફોટા પડાવવા ચલો.
તો જોયું ને, હમણાં મેં આગળ જ વાત કરી હતી કે અત્યારનો ટ્રેન્ડ ફોટો પડાવવાનો છે. આમ તો તમે જુઓ તો ગાલમાં ખંજન પડે છે, કોઈ કોઈ જગ્યાએથી કસર છે નહીં.
આ લે મૂકો મેં. નહીં હેડો.
આ મનાલી છે બોસ. પર્વતની નીચે બહુ બધી હોટલો અને ઉપર વાદળ જોઈ શકો છો તમે, કેવું સુંદર સીન લાગે છે. આ બાજુ જે આ ટોચ ઉપર છે ત્યાં જવું છે અમારે, ખૂબ બરફ છે ત્યાં. અને આ છે મનાલી, ખૂબ જ સુંદર જગ્યા, રમણીય સ્થળ. તો હું બજારમાં નીકળી પડ્યો છું અને મનાલી આપણે જોઈ રહ્યા છીએ. બહુ બધી શોપકીપરો સાથે વાતો પણ કરી છે. એ પહેલાં તમને એક મસ્ત સુંદર નજારો છે એ બતાવી દઉં. જુઓ, બધો બરફ છે. વધારે ઝૂમિંગનો પ્રયત્ન કરીએ આપણે. જુઓ તો આપણે ગુજરાતમાં જ્યારે કાળઝાળ ગરમી છે ત્યારે અહીંયા મજા મજા છે યાર. એકદમ આપણા ત્યાં શિયાળો હોય ને જે ઠંડકવાળું ભર્યું વાતાવરણ હોય એ રીતનું વાતાવરણ છે અને સુંદર દ્રશ્યો, કુદરતી એટલે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હોય મનાલીમાં છે.
હા, શું નજારો છે! क्या नाम है आपका?
दुर्गा।
दुर्गा बहन। तो हमारे में दुर्गा माता बोले जाता है gujarat में।
हाँ।
तो दुर्गा माता हमारे साथ स्ट्रॉबेरी लेके आई है। ये कहाँ स्ट्रॉबेरी कहाँ पड़ती है?
अपने बाग में।
आपका बाग है?
हाँ, बड़ा है।
कितना बड़ा बाग है? बड़ा है।
क्या रेट का आता है?
ये कितने रेट का है?
ये 200, ये 30।
ये एक कप कितने का है? 30 रुपये का। तो हम लेंगे 30 रुपीज़ आपके साथ। अभी आप बात की है। देखिए भाई, स्ट्रॉबेरी कितनी बढ़िया है, एकदम फ्रेश है,
देखो ये यहाँ ताजा है।
एकदम फ्रेश है। और कितने साल की है आप?
60।
देखिए 60 साल की है लेकिन युवा लगती है। सही में मैं गलत नहीं बोलता आपको। ये आपकी तंदुरुस्ती का राज, ये प्रकृति, स्ट्रॉबेरी, ये प्रकृति भी है। यहाँ क्या है कि भरपूर ऑक्सीजन मिलता है, तो आपकी तंदुरुस्ती का राज ये ऑक्सीजन है। तो दुर्गा बहन के साथ मैं हूँ Ketan Patel, और manali में आपके साथ ये स्ट्रॉबेरी हम लेंगे आपकी, और हम खाएंगे, कैसी आपको बताएंगे भी सही।
पत्ते निकाल दो, खा लो।
ओके, पैसे निकालते हैं, लेते हैं और खाते हैं। तो हम सबने स्ट्रॉबेरी ले ली है कि अब हिंदी में बात करेंगे कि जैसे આપણા ગુજરાતીમાં કહેવત છે ને, બાર ગૌએ બોલી બદલાય, એમ અત્યારે અહીંયા હિન્દી ચાલે છે તો આપણે વાત કરીએ. અને સ્ટ્રોબેરી કેવી લાગી છે યાર? મસ્ત છે, ફ્રેશ છે અને બધા ચશ્મા પહેરીને રેડી છે. આ દીપ્તિ સ્ટ્રોબેરી જેવી લાગે. તો અરે યાર વાહ, एकदम जोरदार। दूसरी ले लो भाई, दूसरी, तीसरी, चौथी। भाई जितनी स्ट्रॉबेरी तुम खाओ उतनी कम पड़ेगी, इतनी बढ़िया स्ट्रॉबेरी है। તો નમસ્કાર, હું છું Ketan Patel. આ છે દીપ્તિ બાળા. મનાલીમાં કેવું લાગી રહ્યું છે દીપ્તિ બાળા? તો જ્યારે પણ હું પૂછું ને કે ભાઈ કેવું લાગી રહ્યું છે, તો સરસ, સારું, ગુડ, આ રીતે જ વાત કરે છે. તો કંઈક વિશેષ આપણે વાતો કરીએ. અમે પેલા સ્ટ્રોબેરી ખાધી ને, કેવી લાગી સ્ટ્રોબેરી?
જોરથી આમ.
સ્ટ્રોબેરી આમ ખોખારીને બોલો.
હા, સ્ટ્રોબેરી ખાધી મેં.
સ્ટ્રોબેરી ખાધી?
હા, ખાધી.
અને જોરદાર સ્ટ્રોબેરી હતી. તો દુર્ગાબેન,
દુર્ગાબેન મસ્ત સ્ટ્રોબેરી લઈને આવ્યા હતા. હવે આવો તમે પણ મનાલીમાં તો એની સ્ટ્રોબેરી ખાજો.
તો તમે મનાલીના ભાઈ કોઈને મનાલી આવવું હોય તો આ હિનાબેનનો સંપર્ક કરો, એ તમારું પેમેન્ટ પૂરું કરશે. કારણ કે દુર્ગાબેનને મળાય એમ એમ મળાય ભાઈ, 25-30 હજાર રૂપિયા એક જણનો ખર્ચો થાય. દુર્ગાબેનને મળવા કઈ સ્પેશિયલ અવાય નહીં. એટલે
પણ તમે આવો તો
ટૂંકમાં મજા આવી રહી છે. શું કેવું અંકિત?
એક નંબર સ્ટ્રોબેરી હતી ભાઈ, એક નંબર.
એક નંબરની સ્ટ્રોબેરી. દુર્ગાબેન કેવા હતા?
દુર્ગાબેન.
તો જઈ રહ્યા છીએ રિવર રાફ્ટિંગ અને બીજું શું છે, કોઈક પેરાગ્લાઇડિંગ ને બધા કંઈક છે છોકરાઓનું, બહુ મસ્ત મજાનું. આપણે જોવાનું યાર, આપણે આ બધા ધંધા નહીં કરવાના, કારણ કે જાન હે તો જહાન હે, બરાબર? એટલે આપણે આ બધું શૂટ કરીશું, પણ આપણે આ બધું કરીશું નહીં. અમારી મોટી બેન ગીતાબેન પટેલ, કેવું છે બેન શ્રી?
મજા.
આમ તો નોર્મલ લાગતા હોય, પણ બહાર આવે એટલે ગુજરાતીઓનો વટ જુદો હોય. જુઓ, ચકાચક ઉપરથી નીચે સુધી ચશ્મા વસમા પહેરી.
વટ જુદો હોય, ચશ્મા બસમા પહેરવાનો, ચકાચક.
આ શિક્ષિકા છે અમારા બેન, આ બી શિક્ષક છે ને બધા રેડી છીએ. અને આ છે અમારા મોટા ભાઈ. કેવું છે ભૈલા?
બસ એકદમ આનંદ આનંદ.
તો અમે બે આનંદ કરીએ. જુઓ તમે અમારો ફેસ જુઓ, સેમ સેમ લાગે છે. ઘણી વખતે એવું થાય કે મને પૂછે લોકો કે આને કેતન કે અને મને કૌશિક કે, એના ઓળખીતા મને કૌશિક કે અને મારા ઓળખીતા એને કેતન કે. તો જોઈ લો, થોડો ઘણો ફેર તો છે, મારા બાલ ઓછા છે અને વધારે છે, બરાબર ને? તો આ રીતે ઓળખી જજો. આભાર, બાય બાય. આગળ મળીએ છીએ પાછા. તો અમારું ગ્રુપ જઈ રહ્યું છે રિવર રાફ્ટિંગ અને મનાલીના વિવિધ પોઈન્ટ ઉપર ફરવા માટે.
ફોન કર, ફોટા પાડો.
જરા આપણે ફરી આવીએ.
જો તારે રિવર રાફ્ટિંગ કરવાનું હોય ને તો આ ડ્રેસ દીપ્તિ કામમાં નહીં આવે. તારે બીક લાગે છે એવું છે?
નથી કરવાનું. બીક લાગે છે.
તો દીપ્તિને બીક લાગે છે, મને પણ બીક લાગે જ છે. આ હોટલની ધજાઓ મસ્ત છે, જુઓ મિત્રો, એ સુપર ધજાઓ લગાવી છે. એટલે આના વાતાવરણ કેવું લાગે છે? મનાલીનું વાતાવરણ બેસ્ટ છે યાર. આપણે વાતો કરતા રહીએ તો બીજું શું, જોતા રહીએ. તમને મનાલી બતાવું બધાને કે ભાઈ કેવું છે મનાલી. ઘણા મિત્રો આવી ગયા છે, ઘણા મિત્રો આવ્યા નહીં હોય. તો મનાલી જોઈએ આપણે. આવા સરસ મજાના રસ્તાઓ છે અને એ ઊંચા ઊંચા પહાડો છે. અને આપ જોઈ શકો છો કે ભાઈ આ પહાડોની ઉપર બરફ દેખાતો હશે તમને. આપણે ઝૂમ કરીએ, ત્યાં ઝૂમ કરીએ, બરાબર? જો બરફ. फिर से मिल गई है, બાય બાય કર રહી है દુર્ગાબેન, બાય બાય. તો ફરી રહ્યા છીએ મનાલીના બજારમાં. 1 કિલોમીટર જઈએ એટલે કંઈક મસ્ત મજું જોવાનું છે એવું માહિતી મળી છે. જોવા જઈ રહ્યા છીએ અમે. અને શું જોયા જેવું છે આપણે જોઈએ તો ખરા યાર. તો જોયા જેવું શું છે એ જોઈશું. પાછળ સાધનો ઘણા બધા છે, અમારું ગ્રુપ છે અને મારી વાતો અને બધા જબરજસ્તી.